આગળ વધી અને વાત કરીએ નર્મદાના કેવડિયાના બજારો સતત ત્રીજા દિવસે પણ બંધ રહેતા સ્થાનિક તંત્રની આબરૂના લીરે લીરા ઉડાયા છે. પીએમ મોદીની કેવડિયામાં હાજરી છતાં બંધના એલાનને સજ્જડ પ્રતિસાદ મળી રહ્યો છે. વેપારીઓએ પણ આદિવાસી સમાજના બંધને સમર્થન આપતા સતત ત્રણ દિવસથી કેવડિયામાં બંધની સજ્જડ અસર વર્તાઈ રહી છે. વિવિધ રાજ્યોના ભવનોના નિર્માણ માટે જમીન સંપાદનની કાર્યવાહી થઈ રહી છે, તેના વિરોધમાં આ ત્રણ દિવસના બંધનું એલાન અપાયું છે. એક તરફ વડાપ્રધાન મોદી ગુજરાતમાં, તેમાં પણ કેવડિયામાં, પરંતુ આ રીતે સજ્જડ બંધ, જેના કારણે લીરે લીરા ઉડી રહ્યા છે. વધુ વાતચીત સંવાદદાતા રફીક સાથે કરીશું. રફીક, પીએમની કેવડિયામાં હાજરી વચ્ચે પણ બજારોમાં સજ્જડ બંધ જોવા મળી રહ્યું છે. ત્રીજો દિવસ છે આજે અને છતાં પણ એક પણ બજાર ખુલ્યા નથી. શું સમગ્ર વિગતો સામે આવી રહી છે? શું કહી રહ્યા છે વેપારીઓ?
જી, આપણે જણાવી દઉં માનસી કે ડીજી કોન્ફરન્સની હાજરીમાં વડાપ્રધાન ગઈકાલથી કેવડિયામાં છે અને ગુરુ રાજનાથસિંહ ત્રણ દિવસથી સતત અહીંયા છે. પરંતુ અહીંયા મહત્વની બાબત એ છે કે આદિવાસીઓ જે છે, આદિવાસીઓ પોતાની જમીન ગુમાવી છે, તેની સામે સરકારે વળતર ના આપ્યું. ઓગણીસ જેટલા ગામોના લોકો આદિવાસી સમાજ દ્વારા કેવડિયા બંધનું એલાન આપવામાં આવ્યું હતું. વડાપ્રધાનની હાજરી છે, બીજા દિવસે સતત બજારો બંધ રહ્યા છે. આમ તો સતત ત્રણ દિવસથી બજારો બંધ રહ્યા છે, પરંતુ વડાપ્રધાન બે દિવસથી કેવડિયામાં જ છે અને તેઓની હાજરીમાં બજારો બંધ રહેતા વહીવટી તંત્રને એક લપડાક સમાન ઘટના છે, કારણ કે પોલીસ પોતાના બલ ઉપર દુકાનો ખોલાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ વેપારીઓએ આદિવાસીના સમર્થનમાં દુકાનો સતત ત્રીજા દિવસે પણ બંધ રાખી છે. હાલ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, તો તમામ જગ્યાઓ પર બંદોબસ્ત છે, પરંતુ વેપારીઓ દુકાન ખોલવા રાજી નથી. પોલીસ તેઓને સમર્થન આપી રહી છે, દુકાન ખોલો, પરંતુ તેઓ દુકાન ખોલવા તૈયાર નથી. આદિવાસીઓના સમર્થનમાં રહી તેઓ કહે છે વેપારીઓ કે અમારે આદિવાસી સાથે કાયમ વેપાર કરવાનો છે. વડાપ્રધાન હોય કે ગૃહમંત્રી હોય, તેઓ બે દિવસનું આગમન હોય છે, પરંતુ તેઓ જતા રહ્યા પછી અહીંયા વેપારીઓને આદિવાસી સમાજ સાથે વેપાર ધંધો કરવાનો હોય છે. વેપારીઓ આદિવાસી સાથે રહ્યા છે. સરકારનું દબાણ કરવા છતાંય, સરકારી અધિકારીઓના દબાણમાં પણ તેઓ ઝૂક્યા નથી અને વેપારીઓ આદિવાસી સમર્થનમાં રહ્યા છે. આમ જોવા જઈએ, વડાપ્રધાનની હાજરીમાં બીજા દિવસે કેવડિયા બંધ રહ્યું કહેવાય અને સતત ત્રણ દિવસથી બંધ છે, એટલે વહીવટી તંત્રની કોઈ પણ ધમકીથી પણ વેપારીઓ ડર્યા નથી, કારણ કે વેપારીઓને આદિવાસીનું સમર્થન છે અને આદિવાસી સમાજ જોડે વેપારથી સંકળાયેલા લોકો છે. વડાપ્રધાનની હાજરીમાં કેવડિયા બંધ રહેતા સ્થાનિક તંત્ર મૂંઝવણમાં મુકાયું છે. સાથે સાથે બીજી સમસ્યા પણ એ ઊભી થઈ છે કે ડીજી કોન્ફરન્સમાં પાંચ હજાર જેટલા કર્મચારીઓ બંદોબસ્તમાં આવ્યા છે. એ તમામ કર્મચારીઓને કેવડિયા ગામમાં જે છે તે ચાથી લગાવી નાસ્તાની તમામ દુકાનો બંધ હોવાથી તેઓને જમવામાં તો તંત્ર દ્વારા જમવાનું આપવામાં આવે છે, પરંતુ ચા નાસ્તો મળતો નથી, જેના કારણે જે બંદોબસ્તમાં આવેલા કર્મચારીઓ પણ મુશ્કેલીમાં મુકાયા છે. જ્યારે આદિવાસી સમાજના લોકો અને બંધના સમર્થનમાં લોકો વેપારીઓ જોડાયેલા રહ્યા છે સતત.
જી બિલકુલ રફીક, આભાર આપનો સમગ્ર માહિતી આપવા માટે.
નર્મદા જિલ્લાના કેવડિયા ખાતે ડીજી કોન્ફરન્સ યોજાઈ રહી છે, જેમાં ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને ગુજરાત ગૃહપ્રધાન રાજનાથસિંહ પણ હાજર છે. અહીંયા મહત્વની બાબત છે કે જે આદિવાસી વિસ્તારના લોકો છે તેઓ જે નર્મદા ડેમ બનાવવામાં જમીન ગુમાવી છે. આદિવાસી સમાજ દ્વારા કેવડિયા બંધનું એલાન આપવામાં આવ્યું છે. સતત ત્રીજા દિવસે કેવડિયા ગામના વેપારીઓએ બજાર બંધ રાખ્યા. આપ તસવીરમાં જોઈ રહ્યા છો, જે બજારો છે સદંતર બંધ છે, પોલીસ બંદોબસ્ત છે, પરંતુ પોલીસ બંદોબસ્ત હોવા છતાંય વેપારીઓ બજાર એના માટે બંધ રાખ્યું છે કે આદિવાસી સમાજ સાથે કાયમ વેપાર કરવાનો છે, આદિવાસી સમાજ જોડે કાયમ રહેવાનું છે, જેના કારણે સતત ત્રીજા દિવસે દુકાનો બંધ રાખી અને આદિવાસીઓના સમર્થનમાં આવ્યા છે. વેપારીઓ આદિવાસી સાથે રહ્યા છે. જ્યારે ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને ગૃહપ્રધાન રાજનાથસિંહ કેવડિયામાં હોવા છતાંય બજારો બંધ રહેતા વહીવટી તંત્રને એક લપડાક સમાન છે. રફીક ધણીવાલા, GSTV.